બોલો, આજ પછી આવું ના કરીએ. વાહ. પછી હું કર્યું?
ગુજરાતમાં જો હવે તમે લુખ્ખાગીરી કરશો, દાદાગીરી કરશો, ટપોરીગીરી કરશો અને દાદા અને ભાઈ બનવા માટે ગમે તેને ફટકારશો તો આ પોલીસ છે તે તમારો વરઘોડો પણ નીકાળશે અને તમારી ઉઠક બેઠક પણ કરાવશે. અને આ આરોપીઓ છે, આ ત્રણે ત્રણ આરોપીઓના અત્યારે આ જ હાલ થયા છે. વિગતવાર વાત કરવી છે, શું છે મામલો તેની. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં જે પ્રકારે અસામાજિક તત્વો ત્રાસ અને આતંક મચાવે છે અને ત્યાર પછી આ ગુજરાતની પોલીસ આવા તત્વોને દબોચે છે, કાયદાનું ભાન કરાવે છે અને ગૃહમંત્રી harsh sanghvi પણ કહી ચૂક્યા છે કે વરઘોડા પણ નીકળશે અને લંગડાતા પણ નીકળશે. અને હવે ગુજરાતની પોલીસ આવા આરોપીઓ છે તેઓને લંગડાતા લઈ જઈ રહ્યા છે અને વરઘોડા પણ નીકાળી રહ્યા છે. અને આ ઘટના છે અમરેલીના લીલિયાના કાંકરેજની, જેમાં આ ત્રણ આરોપીઓ છે તેમણે આ જ ગામના એક વ્યક્તિ છે તેમને ફટકાર્યા હતા, દાદાગીરી કરી હતી, માર માર્યો હતો અને ત્યાર પછી ગુનો દાખલ થાય છે. આરોપીઓ છે તેઓને દબોચી લેવામાં આવે છે અને આ આરોપીઓ છે તેઓને અત્યારે ઘટના સ્થળે લઈ જવામાં આવ્યા છે અને કાયદાનું ભાન પણ કરવામાં આવ્યું છે. અને આ મામલે પોલીસ અમલદારનું નિવેદન પણ સામે આવ્યું છે.
લીલિયા તાલુકાના ક્રાંકચ ગામે જિલ્લા મધ્યસ્થ સહકારી બેંકમાં નોકરી કરતા ગૌતમભાઈ હનુભાઈ વાળા, કે જે અઢાર તારીખના રોજ પોતાની નોકરી પર હતા અને બપોરના સમયે ચારેક વાગે ગાયત્રી પાનની દુકાન તરફ ગયેલ. આ દરમિયાન જસદણથી દુકુભાઈ ઘગુવાળા, લઘુવીર ગીડા તથા નાગરાજ રણજીતવાળા આ ત્રણેય ઈસમો સફેદ કલરની ગાડીમાં આવી ગાયત્રી પાનની બહારના ભાગે આરોપી નંબર એક દુકુભાઈ વાળાનાઓ દ્વારા તેમને પકડી રાખી તથા અન્ય બે આરોપીઓ દ્વારા લોખંડની પાઇપ, લાકડી વડે પગના ભાગે, શરીરે આડેધડ ગંભીર ઈજા પહોંચાડેલ, પગના ભાગે અને હાથના ભાગે ફ્રેક્ચરની ઈજા થયેલ. આ બાબતમાં લીલિયા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ એકસો નવ તથા અન્ય કલમો મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ. તાત્કાલિક આરોપીને પકડવા માટે અલગ અલગ ટીમો કાર્યરત થતા હાલમાં ત્રણેય આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. તેમની રિકન્સ્ટ્રક્શન્સ, હથિયાર કબજે, ગાડી કબજે, તમામ પોલીસ તપાસ ચાલી રહી છે. આગળ રિમાન્ડ કાર્યવાહી માટે પણ. અને આ ઘટના હાલમાં ફરિયાદ મુજબ ગૌતમભાઈ વાળાનાઓને ચાર પાંચ દિવસ પહેલા આરોપી દુકુવાળા સાથે ફોન પર બોલાચાલી થયેલ, એ સંદર્ભમાં હુમલો કરેલ છે. તેમ છતાં ઊંડાણપૂર્વક આની તપાસ કરવામાં આવી રહી છે.
આમ જે પ્રકારે ડીવાયએસપી Chirag Desai એ કહ્યું કે આ ત્રણે ત્રણ આરોપીઓએ લીલિયાના કાંકરેજમાં એક વ્યક્તિ છે તેમને માર માર્યો હતો, દાદાગીરી કરી હતી અને ત્યાર પછી તેઓના વિરુદ્ધમાં ગુનો દાખલ થયો હતો અને કાયદો વ્યવસ્થા જળવાય અને અસામાજિક તત્વોમાં સીધે સીધો મેસેજ જાય, તેઓમાં કાયદાનો ભય ઉપસ્થિત થાય, પોલીસનો ભય ઉપસ્થિત થાય અને જે જગ્યાએ આરોપીઓએ આ ક્રાઇમની ઘટનાને અંજામ આપ્યો હતો ત્યાં તેમને લઈ જવામાં આવ્યા હતા. ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું હતું. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ડે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.